બોટાદ જિલ્લાના ગઢડા ખાતે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગઢડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં મામલતદાર કચેરી ખાતે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જેમાં ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈ વિરોધ કરવામાં આવ્યો હતો. ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ તેમજ પછાત વર્ગની તમામ જાતિના લોકો દ્વારા વિરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સાથે જ દેશના ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ અમદાવાદના ખોખરા વિસ્તારમાં જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરનાર સામે તેમજ જે કોઈ પણની તેમાં સંડોવણી હોય તે લોકોની તાત્કાલિક ધરપકડ કરી સરઘસ કાઢવામાં આવે અને આવું નહીં થાય તો કોંગ્રેસ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતા કનુભાઈ જેબલિયા, અજયભાઈ ઝાલા સહિત વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આપનો પરિચય?
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
આજે ગઢડા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે સત્તર બાર બે હજાર ચોવીસના દિવસે જે અમિત શાહે બાબા સાહેબના વિરોધમાં જે ટિપ્પણી કરી છે એને અમે સખત શબ્દોમાં વખાણવી છીએ. અને અમદાવાદની અંદર ખોખરા વિસ્તારની અંદર જે બાબા સાહેબની પ્રતિમા હતી અને એને જે નુકસાન પહોંચાડ્યું છે એ વારંવાર આ જે ભાજપની તાનાશાહી છે, ભાજપ જાણે જોઈ અને ઈરાદાપૂર્વક આ બધું કૃત્ય કરી રહ્યું છે, ત્યારે આ કોંગ્રેસ અને અન્ય જે સમાજના બધા પછાત વિસ્તારના જે સમાજ છે તે એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે લઘુમતી હોય કે મહિલાઓ હોય, ડોક્ટર બાબા સાહેબ તમામને અધિકાર અપાયા છે અને જે અધિકારનું ખનન કરે આ ભાજપની સરકાર, તે આ કોંગ્રેસ ક્યારેય સખત શબ્દોમાં વખોડે છે અને ક્યારેય સહન કરવાની નથી. તો આવનારા દિવસોની અંદર આનો ઝડપથી અમિત શાહનું રાજીનામું લે અને અમદાવાદની અંદર જે ખોખરા વિસ્તારની અંદર બાબા સાહેબની પ્રતિમાનું જે ખનન કરવામાં આવ્યું છે, જે અપરાધી હોય એને તાત્કાલિક પકડી અને એને સખતમાં સખત સજા મળે અને એનો પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવે એ દ્વારા, અને અન્યથા કાર્ય નહીં કરવામાં આવે તો કોંગ્રેસ આવનારા દિવસોની અંદર ઉગ્ર આંદોલન કરશે અને રોડ પર આવશે.